અરે ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો. અરે ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો. Students power, જિંદાબાદ. Students power, જિંદાબાદ. અરે જિંદાબાદ, જિંદાબાદ, એનએસયુઆઈ જિંદાબાદ. અરે જિંદાબાદ, જિંદાબાદ, એનએસયુઆઈ જિંદાબાદ.
હાય રે મેનેજમેન્ટ, હાય રે મેનેજમેન્ટ! ન્યાય આપો, ન્યાય આપો,
વિદ્યાર્થીઓને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો,
વિદ્યાર્થીઓને ન્યાય આપો.
विद्यार्थियों के सम्मान में मैनेजमेंट।
આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક તેઓની જે માંગ છે તે પૂરી થાય. અને
જે તે ટોપ ફ્લોર પર છે, ટોપ ફ્લોર ત્યાં આગળ ટ્રાન્સફોર્મરની કેપેસિટી કેટલી વધારવી એના માટે એનર્જી ઓડિટ કરાવવું પડે. મારે બિલ્ડિંગનું એનર્જી ઓડિટ કરાવવું પડે. હવે એ બિલ્ડિંગ માટે બધા જ છોકરાઓ સરખા છે, બરાબર છે? એટલે જ્યારે સગવડ આપવાની હોય ત્યારે સગવડ અમે દરેકે દરેક વિદ્યાર્થીને આપવા માંગીએ છીએ. તમે જે રજૂઆત કરી એમાં જે ભૂલ હતી એ તમને બતાવી કે સાહેબ એ સેલ્ફ ફાઇનાન્સ વાળા છે, પચાસ હજાર ફી આપે છે એટલે એમને એસી મળવું જોઈએ.
હા, એ તો
એ વાત તમારી એવું હોય કોઈ દિવસ? મને એ તમે સમજાવો.
સર, એ વાત નથી સર. બીસીએ એરિયા કરાવવામાં આવે, પણ જે બીસીએ પ્રોગ્રામ છે ત્યાં વિદ્યાર્થીઓ પોતાના
કરવા માટેની જે એજન્સી જે હોય એ અત્યારે લોકોને બહારગામ જવું પડે છે, કારણ કે યુનિવર્સિટીમાં એવી કોઈ વ્યવસ્થા કરી નથી. એટલે પહેલાં પહેલી મેં વાઇસ ચાન્સલર સાહેબને ઓલરેડી રજૂઆત કરેલી છે કે એનર્જી સેક્શને મને કાંઈ હેલ્પ કરવી પડે એની અંદર, એટલે એના માટે મેં વાઇસ ચાન્સલર સાહેબને રજૂઆત કરેલી છે એનર્જી ઓડિટ કરી આપવા માટે. એમણે પણ કીધું છે કે અત્યારે યુનિવર્સિટીમાં એનર્જી ઓડિટ કરશે કે એમાં મારે ટ્રાન્સફોર્મરની કેપેસિટી કેટલી વધારવાની છે અને ટ્રાન્સફોર્મર તમારા ટ્રાન્સફોર્મરમાં પાવર સપ્લાયમાં જો લોડ લેવાની
કે સર, તમે અમારી રીતે પોઝિટિવ રહ્યો અને વિદ્યાર્થીઓના
એટલે મેં જે વિચાર્યું છે મેં જે વિચાર્યું છે એ હું જાહેરમાં બધાને કહેતો ફરું એમ એવું મેં એવું
ના સર, એવું નહીં.
અમે એમ નહીં કહેતા સાહેબ, અમે એમ નહીં, પણ અમારે એ.
નહીં, તમે કહો તમને લાગે છે કરાવી આપો મારા બિલ્ડિંગનું, તો હું ટ્રાન્સફોર્મરની કેપેસિટી વધારવા માટે મારે જે કંઈ પણ પૈસા એમજીવીસીમાં ભરવા પડે એ ભરવા હું તૈયાર છું. એના માટે મારે તમારે આટલા એસી વધારવાના હોય તો આટલી કેપેસિટી મારે વધારવી પડે. મારે ક્લાસરૂમની સાઈઝ સોળ એસી વધારવા માટેની અત્યારે કેપેસિટી નથી બિલ્ડિંગની અંદર ટ્રાન્સફોર્મરની, એ મારે પહેલાં વધારવી પડશે, બરાબર છે?
અમારી આ રજૂઆત છે, તમે ત્યાં સુધી પહોંચાડો અને આમનું યોગ્ય નિરાકરણ લાવે એ જ.
મારા ઓલરેડી મારો પ્રોસેસ એનો ઓલરેડી ચાલુ જ. હા હા શ્યોર શ્યોર.
કમ્પ્લીટ રેડી રોલ. જી જી સર. વિદ્યાર્થી
વિદ્યાર્થીઓની રજૂઆત, એમની રજૂઆત હતી કે હાયર પેમેન્ટના વિદ્યાર્થીઓ છે, વધારે ફી ભરે છે એટલે એમને એર કન્ડિશનર મળવું જોઈએ. ત્યારે મેં એમને એ જ સમજાવ્યું કે વિદ્યાર્થીઓ હાયર પેમેન્ટના હોય કે ન કરો તમે, પણ ગરમી છે એટલે એસી જોઈએ એવી રજૂઆત કરો. જે છે જે કરવાની જરૂરિયાત છે એ ચાલુ જ છે ઓલરેડી, અને એ પૂરો થાય પછી એર કન્ડિશનરની બાય કરવાની પરમિશન મળે પછી એર કન્ડિશનર બાય થઈ જશે એની અંદર, બરાબર છે? એમાં કેટલો સમય લાગે છોકરાઓ માટે હાયર પેમેન્ટની ફી ભરતા હોય કે રેગ્યુલર ફી ભરતા હોય, સગવડ તો મારે દરેકને જ આપવાની છે.
હવે આ મુદ્દે હવે આ મુદ્દે એનએસયુઆઈના જે વિદ્યાર્થીઓ છે તેઓનું શું કહેવું છે?
આજે અમારી ડિમાન્ડ છે કે જે બીસીએના જે ક્લાસરૂમ છે ત્યાં એ.સી ની સુવિધા પૂરી પાડવામાં આવે. આ માંગ ખાલી અમારી એસી માટે નહીં,
બરોબર. જી જી, આજે શું રજૂઆત લઈને તમે આ ફેકલ્ટી ખાતે આવ્યા હતા?
આજરોજ એનએસયુઆઈ જે છે વિદ્યાર્થીઓના પ્રશ્નને લઈને હંમેશા જેમ લડતું રહે છે. આજરોજ એનએસયુઆઈ સાયન્સ ફેકલ્ટી ખાતે માંગ, જે પ્રોગ્રામ ચાલે છે સાયન્સ ફેકલ્ટીમાં તે હાયર પેમેન્ટ કોર્સ છે. આ જે કોર્સ છે તેમાં વિદ્યાર્થીઓ પાસે મોંઘી ફીસ લેવામાં આવે છે. તમે જોશો કે બીજી યુનિવર્સિટી કે બીજી જે ફેકલ્ટીઓ છે ત્યાં સ્માર્ટ ક્લાસરૂમ, એસીઓ પણ લાગી છે.
સ્પાર્ક ગોલ ઘુમાના.
પોતાના લેપટોપને સ્માર્ટફોન લઈને પોતાના ક્લાસરૂમમાં આવતા હોય છે. બીસીએમાં જે છે કોમ્પ્યુટર વર્ક રહેતું હોય છે, તો તેઓ પોતાના પ્રેક્ટિકલ માટે કોમ્પ્યુટરનો, લેપટોપનો પોતાનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ ગરમીના કારણે જે છે વિદ્યાર્થીઓના જે લેપટોપ કે સ્માર્ટફોન જે વર્ક હોય છે તે કરવી પણ પડતી હોય છે. તે અંગે વિદ્યાર્થીઓની માંગ હતી કે અમે જે રીતે હાયર પેમેન્ટમાં સેલ્ફ ફાઇનાન્સ કોર્સમાં વધારે ફીસ આપી રહ્યા છે, તો અમને જે છે ક્લાસરૂમમાં એસીની સુવિધા પૂરી પાડવામાં આવે. તેથી આજે એનએસયુઆઈ જે છે ડીન સર પાસે રજૂઆત લઈને આવ્યું કે બીસીએના જે ક્લાસરૂમ છે ત્યાં આગળ એસીની સુવિધા પૂરી પાડવામાં આવે.